ખીચા પ્રાથમિક શાળામાં ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું તમને મહાત્મા ગાંધીજી વિશે જણાવીશ. મહાત્મા ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેઓએ બાળપણમાં હરિશ્ચંદ્ર નાટક જોયું અને શ્રવણની વાર્તા વાંચી. તેની ગાંધીજી ઉપર ખૂબ ઊંડી છાપ પડી. માધ્યમિક શિક્ષણ પૂરું કરીને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે ગયા અને બેરિસ્ટર થયા અને પછી વકીલાત કરવા માટે તેઓ દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમને રંગભેદનો કડવો અનુભવ થયો. આ અન્યાયને દૂર કરવા માટે ગાંધુ ગાંધી બાપુએ અહિંસક પાડી. તેમાં તેઓ સફળ થયા અને ત્યારથી જ ભારત આવ્યા. ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી છોડાવવા માટે બાપુએ આંદોલન ચલાવ્યું. તેમાં તેઓ અહિંસા અને સત્યાગ્રહ તેમના મુખ્ય શસ્ત્રો હતા. આ સમગ્ર ભારતના લોકોનો તેમને સાથ મળ્યા ને સાથ મળ્યો ને તેઓ સફળ થયા ને પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ રોજ આપણી આપણા દેશને આઝાદી મળી અને આપણે અને ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસના રોજ નથુરામ ગોડસે નામના વ્યક્તિએ તેમની હત્યા કરી. મહાત્મા ગાંધીજીનું નામ ખાલી ભારતમાં જ નહીં પણ પૂરા વિશ્વમાં પ્રખ્યાત છે. અસ્તુ, જય હિન્દ.